સુરતના ઉમરપાડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. મોહન અને વીરા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. બંને નદીઓમાં પાણીની આવક થતા નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. અનેક લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયા. અનેક ગામોના નીચાણવાળા વિસ્તાર પાણી પાણી થઈ ગયા છે. સુરત જિલ્લાના ઉમરપાડા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. ઉમરપાડાની મોહન અને વીરા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ. આ બંને નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નિલેશ પટેલ વધુ વિગતો જણાવી રહ્યા છે. નિલેશ, વરસાદની કેવી પરિસ્થિતિ અત્યારે?
જેને લઈને નદી નાળા અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરવાની શરૂઆત થઈ છે. ખાસ કરીને જો મોહન અને વીરા નદીમાં સિઝનમાં પ્રથમવાર નદી બે કાંઠે વહેતી થઈ છે અને અને આહલાદક દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે ઉમરપાડા જે વિસ્તાર છે એ વિસ્તાર સુરત જિલ્લાનો ચેરાપુંજી ગણાય છે. સિઝનમાં પ્રથમવાર એક સાથે આટલો વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશી છે. જી.
જી, ધન્યવાદ નિલેશ આ માહિતી માટે.